નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગરની દીકરી મિલીએ પેરા વર્લ્ડ કપ રાયફલ શૂટિંગમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું. ગાંધીનગર સેક્ટર છવ્વીસ ખાતે રહેતી દીકરી મિલી મનીષ કુમાર શાહે તાજેતરમાં દિલ્હી ખાતે આયોજિત પેરા ઓલિમ્પિક માં રાયફલ શૂટિંગમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી ભારતમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કરી શહેર, રાજ્ય અને દેશનું નામ રોશન કર્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રથમ વખત જ પેરા વર્લ્ડ કપ રાયફલ શૂટિંગનું આયોજન દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. ગાંધીનગર અને ગુજરાત રાજ્યમાંથી રાયફલ શૂટિંગમાં એક માત્ર દીકરી મિલી મનીષકુમાર શાહની પસંદગી કરવામાં આવી હતી. આ પેરા વર્લ્ડ કપમાં ઓગણપચાસ દેશોના પાંચસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને ભારત દેશમાંથી ઓગણીસ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ગુજરાતમાંથી ફક્ત એક જ ખેલાડી મિલી મનીષકુમાર શાહની પસંદગી કરવામાં આવી હતી, જે ખૂબ જ ગૌરવની વાત છે. દીકરી મિલી પોતાની સફળતાનો યશ પોતાની માતા શીતલબેનને આપે છે. એક શારીરિક તકલીફવાળા બાળકનો ઉછેર કેટલો કપરો હોય છે તેની મને ખબર છે, છતાં મારા માતા પિતાએ મને બિલકુલ સામાન્ય બાળકની જેમ જ ઉછેર કર્યો અને આને હું રાયફલ શૂટર તરીકે નામના મેળવી શકી છું. ગાંધીનગરની દીકરી મિલી મનીષ કુમાર શાહને પેરા વર્લ્ડ કપ માં રાયફલ શૂટિંગ સ્પર્ધામાં દેશમાં તૃતીય સ્થાન પ્રાપ્ત કરવા બદલ નગરજનોની ભારોભાર પ્રશંસા પ્રાપ્ત થઈ રહી છે.
હેલો એવરીવન, મારું નામ છે મિલી શાહ અને હું ગાંધીનગરથી છું અને હું એક પેરા રાઇફલ શૂટર છું અને મેં રિસન્ટલી વર્લ્ડ કપ રમીને આવી છું, જે ન્યૂ દિલ્હીમાં યોજાયું હતું અને મેં ઇન્ડિયાને રેપ્રેઝન્ટ કર્યું છે. અને હું ખૂબ પ્રાઉડથી કહી શકું છું કે હું ઇન્ડિયા તરફથી રમી છું અને મેં મારા મમ્મી પપ્પાને પણ ખૂબ પ્રાઉડ ફીલ કરાયો છે અને હું આવી રીતે જ આગળ રમતી રહીશ અને ઇન્ડિયાનું નામ રોશન કરતી રહીશ. અને મારો મેસેજ એ જ છે દરેક પેરા પીપલને કે તમે તમારી શારીરિક દુર્બળતાને મનમાં રાખીને ક્યારેય પાછળ ના રાખશો અને ઓલવેઝ તમે તમારી માનસિક શક્તિનો યુઝ કરીને આગળ વધતા રહેજો. Thank you.
મારું નામ મનીષ. મારી દીકરી મિલુએ પેરા વર્લ્ડ કપમાં સિદ્ધિ હાંસલ કરી છે, એના માટે હું ગર્વ અનુભવું છું અને મારી સૌને વિનંતી, સલાહ છે કે તમે પણ તમારી દીકરીને આવી તક આપો અને આગળ વધે એ રીતે તમે એને પ્રોત્સાહન આપો.
મારું નામ શીતલ શાહ છે. મારી દીકરી મિલી કે જે ગાંધીનગરથી આગળ વધીને ગુજરાતનું પણ નામ રોશન કરીને આજે હિન્દુસ્તાન લેવલે પેરા રાઇફલ શૂટિંગમાં બે હજાર ચોવીસનો જે વર્લ્ડ કપ હમણાં રમાયો છે, એમાં પણ હિન્દુસ્તાન તરફથી રમીને આવી છે, જે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે.
અને નારી શક્તિની વાત કરું તો હું ખાલી એટલું જ કહેવા માગીશ, આજના સમય પ્રમાણે દરેક માતાઓને મારી એક વિનમ્ર વિનંતી સમજો કે અપીલ સમજો કે સલાહ સમજો, જે કંઈ પણ તમે સમજો એ પણ, પોતાની દીકરીના એક મધર તરીકે તમે બેસ્ટ ફ્રેન્ડ બનો. આ સમા અત્યારનો સમય એવો ચાલે છે કે દીકરીના બેસ્ટ ફ્રેન્ડ જો એની મધર હશે તો તમારું બાળક પણ સચવાશે. દીકરીને આગળ વધવા માટે હંમેશા પ્રોત્સાહન કરો, એની ખૂબીને ઓળખો અને હંમેશા એને એક સારા એડવાઇઝર તમે બનો અને દીકરીને હંમેશા સપોર્ટ કરતા રહો. અને બસ આ વખતે અમારા માતા પિતાનું એક જ સપનું છે કે અમારી દીકરી એના જીવનમાં હંમેશા પ્રગતિ કરે, આગળ વધે, ઇન્ટરનેશનલ લેવલે પણ ભારતનું નામ રોશન કરે. અને આ તબક્કે એક બે શબ્દો જરાક હું હિન્દીના સોંગના કહીશ કે તુજે સૂરજ કહું યા ચંદા, તુજે ચાંદ ચાંદ કહું યા તારા, મેરા નામ કરેગી રોશન.
ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે તારીખ ચોવીસ માર્ચના રોજ એક મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગ્રીન મેરેથોનનું આયોજન એસબીઆઈ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરના જાણીતા દોડ વીરાંગના રાજેશ્રી પરમારે પિસ્તાલીસમી વધુ વય જૂથમાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો હતો. આયોજકો તરફથી પંદર હજાર રોકડ પુરસ્કાર, મેડલ અને પ્રમાણપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લાના મુખ્ય પ્રવેશ સમા જંકશન મથક ગણાતું ચિલોડા મોટા ગામમાં દર વર્ષથી પરંપરા મુજબ હોલિકા દહન અને ધૂળેટી રંગોત્સવ મહોત્સવ ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધૂળેટીના દિવસે સાંજે ચાર વાગે શ્રી મહાકાળી ચોકથી આવેલા ગામના મુખ્ય માર્ગ ઉપર ગામના યુવાનો અને ખેલૈયા દ્વારા વિવિધ વેશભૂષા ધારણ કરી વિવિધ આકર્ષક પાત્રો દ્વારા ભવ્ય ખેલ કાઢવામાં આવ્યો હતો, જેમાં રામાયણ, મહાભારત, આધુનિકતા તથા વિવિધ આકર્ષક પાત્રો દ્વારા રમૂજી ખેલ કાઢવામાં આવ્યો હતો, જેમાં યુવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ધૂળેટી માંગ મોટી સંખ્યામાં ગામજનો નિહાળવા માટે ઉમટી પડ્યા હતા. આ ખેલૈયા ત્રણ કલાક સતત ચિલોડા મુખ્ય બજાર તેમજ દહેગામ રોડ ઉપર આવેલા આકર્ષક ખેલ કરી સૌને આકર્ષક જમાવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનોએ આયોજનમાં સાથ સહકાર આપી ધાર્મિક શ્રદ્ધા અને ધન્યતા અનુભવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.